Bharuch SOG પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન કાપોદ્રા ગામની રોશની એસેટ તરફ જવાના માર્ગ પર એક ભંગારનો જથ્થો ભરેલ આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી, જે દરમિયાન ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો અને ટેમ્પાની તલાશી લેતા અંદર એસએસના ધાતુના સળિયા તેમજ ટાંકી અને અન્ય એસએસ સ્ટીલના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ટેમ્પો ચાલક મોહમ્મદ મુસ્તાક મોહમ્મદ ખાલિદ શેખ પાસે જરૂરી બિલ તેમજ પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા એસઓજી પોલીસે ટેમ્પામાં ભરેલ રૂપિયા 1,46,000નો 1460 કિલો ભંગારનો જથ્થો તેમજ 2 લાખનો આઈસર ટેમ્પો મળી કુલ 3,46,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટેમ્પા ચાલક મોહમ્મદ મુસ્તાક મોહમ્મદ ખાલિદ શેખની અટકાયત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. ધર્મેશ પટેલ, RN NEWS, Ankleshwar.